ધામધૂમપૂર્વક આજે ગણેશ વિસર્જન યાત્રાનું પ્રસ્થાન થયું હતું. ત્યારે અત્યારે 2 કલાક જેટલો સમય છે, ત્યારે ભાગળ પર આપ જોઈ રહ્યા છો કે કેટલાક લોકો શ્રીજીના દર્શન કરવા માટે ઉમટ્યા હતા, ત્યારે પોલીસે પણ પબ્લિકને કાબુ કરવા માટે રસ્તે ઉતરવું પડ્યું હતું. અને અત્યારે સુરત શહેરની અંદર ગણેશ વિસર્જનના સમયે પબ્લિક પણ એટલું જ બધું આવી ગયું છે. જનતા પણ ઉત્સાહપૂર્વક ગણેશજીના દર્શન કરવા આવી રહ્યા છે. મોટી સંખ્યામાં ભાગળ પર લોકટોળું એકઠું થયું છે, ત્યારે સુરતની અંદર શ્રીજીની વિદાય યાત્રાને આંસુભીની રીતે આપવામાં આવી છે. સુરતમાં અત્યારે હાલ ભાગળ પર આપ જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં ટોળી ઉમટી પડી છે અને ગણેશ વિસર્જનની યાત્રાને આટોપી રહ્યા છે. કેમેરામેન યાસીન શેખની સાથે ધીરજ સુમરા, Lokvishwas News, સુરત. સુરત શહેરમાં ગણેશ ઉત્સવ બાદ આજે વિસર્જન યાત્રા શાંતિપૂર્ણ પસાર થઈ છે, ત્યારે આપણે ગણેશ ઉત્સવ સમિતિના પ્રમુખ છે, એમની સાથે વાત કરીશું. જી અનિલભાઈ, આજે ગણેશ વિસર્જન યાત્રા જે સંપૂર્ણ રીતે અત્યારે પૂર્ણ કરવામાં આવી છે, શું સંદેશો પાઠવશો?
અત્યારે 5:10 થઈ છે. ભાગળ ચાર રસ્તા પર ભગવાન ગણેશ વિસર્જન યાત્રા પરિપૂર્ણ થઈ છે. આ ખૂબ સારી વાત કહેવાય. અમને ગણેશ ભક્તો સાથ સહકાર આપી રહ્યા છે. પોલીસ તંત્ર અને શ્રી ગણેશ સમિતિ કાર્યકર્તાઓ સાથે મળીને આ ભાગળ ચાર પોઈન્ટ જે ચાર રસ્તા પોઈન્ટ જે મુખ્ય સંવેદનશીલ વસ્તુ છે, જે સુરતનું હાર્ટ કહેવાય, તે અહીંયા ખૂબ સારી રીતે ધબકી રહ્યું હતું. ખૂબ આજે પ્રજા ખૂબ બહાર નીકળી છે અને આનંદ છે કે ભાઈ આ બધી મહિલા બાળકો પણ ખૂબ આમાં ભાગ લીધો છે. વર્ષો પહેલાં મહિલાઓ ઉત્સવમાં આવતા નહોતા, પરંતુ હવે ઉત્સવ બહુ સારી ઉજવાઈ રહ્યો છે. ફક્ત એટલી વિનંતી છે કે પોલીસ તંત્રની થોડી તે સૂચના તેનું પાલન કરો. અને મુખ્યત્વે હાલમાં સુરત શહેરમાં 21માં એક કૃત્રિમ બંધ હતું, 20 કૃત્રિમ તળાવ પર હાલમાં મેં જોયું 29,000 જેટલી મૂર્તિઓ વિસર્જન થઈ ચૂકી છે. હજુ પણ જવાની તૈયારી છે, એટલે 70ની ઉપર હજારની આસપાસનો આંકડો આવશે એવું લાગી રહ્યું છે. બાકીની 8,000 મૂર્તિ જે ગૌરી ગણેશ પહેલાં થઈ ગઈ તેવી 8,000 મૂર્તિ છે, એટલે 80,000નો આંકડો આવવાનો જ છે, કારણ કે લોકો ઘરમાં વિસર્જન કરતા હોય છે. અને અમારી જે મુહિમ છે તાપી બચાવ અભિયાન હતું અમારું, અમે સફળ થયા છે. હવે પાણી બચાવવા માટે પણ લોકો પોતાની મૂર્તિ પોતાના મંડપમાં વિસર્જન કરી રહ્યા છે, જેનાથી સમગ્ર સુરતને સુરક્ષા મળે છે અને ટ્રાફિક ઓછો રહે. છતાં પણ આજે ભક્તો ખૂબ ઉમટી પડ્યા છે. ભાગળ પોઈન્ટ પર ખૂબ ભીડ હતી. મને કમિશનર સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર, એમને ખૂબ સહકાર આપ્યો અને ગણેશ ભક્તોનો પણ આભાર કે તેઓ ઝડપથી સૂચના પાલન કરીને આ વિષય પરિપૂર્ણ કરી છે. અત્યારે છેલ્લું મગદલ્લા અને હજીરા આ બે ઓવારા મુખ્ય જે અમારા છે દરિયા તરફ, તેમાં ખાલી ભીડ રહેશે થોડી, બાકી ડુમ્મસ પણ જલ્દી પતી એવું લાગી રહ્યું છે. હજીરા કદાચ મોડી રાત સુધી ચાલુ રહેશે, પણ ડુમ્મસ પણ લગભગ 9થી 10માં પતશે, પરંતુ મગદલ્લા લગભગ 12:30 જેવું લાગે છે. બાકી આમ બધું સારું છે. નિર્વિઘ્ન પરિપૂર્ણ થયો છે ઉત્સવ. દરેક ગણેશ ભક્તોને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર, તેઓને સહકાર આપ્યો. આભાર.
એટલે નિર્વિઘ્ન તરીકે આજે સુરતની અંદર ગણેશ વિસર્જન યાત્રા પૂર્ણ થઈ છે. 80,000થી વધુ મૂર્તિઓનું વિસર્જન થયું છે અને શાંતિપૂર્ણ માહોલમાં પોલીસ વિભાગ પણ ખડે પગે અત્યારે તૈનાત રહીને આ વિસર્જન યાત્રાને સંપૂર્ણ રીતે પાર પાડી દીધી છે. કેમેરામેન યાસીન શેખની સાથે ધીરજ સુમરા, Lokvishwas News, સુરત.